નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, GPSCની પરીક્ષા તમે ચાર વખત, પાંચ વખત આપો અને પ્રિલિમ પાસ કર્યા પછી તમે જો મેન્સમાં નીકળી શકતા નથી તો કંઈક ખૂટે છે, કાં તો તમારા પક્ષે ખૂટે છે અથવા તો કોઈ બીજા પરિબળો જવાબદાર છે. હવે અધિકારી બનવું એ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટેનું એક પ્રાયોરિટીનું એક સ્વપ્ન હોય છે અને આ સ્વપ્નને સાકાર કરવા માટે શું કરવું જોઈએ એ અંગેનો આજે આપણે આ વીડિયો જોઈશું. અને એમાંય જે મેન્સની પરીક્ષા છે એ મેન્સની પરીક્ષામાં Akshar Academy તમને તમારું સ્વપ્ન સાકાર કરવામાં કઈ રીતે હેલ્પફુલ થઈ શકે એમ છે એ અંગેનો આજનો વીડિયો આપણે જોઈશું. થોડાક સમય પછી GPSCની જે જાહેરાત આવવાની છે એના અનુસંધાનમાં પ્રિલિમ્સ તો ઘણા બધા વિદ્યાર્થીઓ ક્લિયર કરે છે પણ પછી મેન્સમાં રહી જાય છે, તો એના અનુસંધાનમાં આ વીડિયો આજે આપણે જોઈશું કે શા માટે GPSC મેન્સની તૈયારી, ખાસ કરીને ગુજરાતી, અંગ્રેજી અને એસેની તૈયારી અક્ષરમાં જ કરવી જોઈએ એ અંગેના કેટલાક જે કારણો છે એ આપણે જોઈશું. આપ શાંતિથી તેના ઉપર વિચાર કરશો અને પછી આપ તમારી કારકિર્દી માટેનો યોગ્ય નિર્ણય તમે લેશો. જોઈએ વિગતો. હા, અધિકારી બનવાની ગુરુ ચાવી એટલે ગુજરાતી, અંગ્રેજી અને નિબંધનું કોચિંગ Akshar Academy Gandhinagarમાં જ. મિત્રો, ગુજરાતમાં જેટલા બધા ક્લાસ વન ટુ અધિકારી જે પાસ થયા છે એવા વિદ્યાર્થીઓએ પ્રત્યક્ષ અથવા પરોક્ષ રીતે અક્ષરનું જે સાહિત્ય છે એનો ઉપયોગ કર્યો છે જ. શું તમે પાંચ સાત વખત પ્રિલિમ પાસ કર્યા પછી પણ GPSC મેઇન ક્લિયર કરી શકતા નથી? એવા ઘણા બધા વિદ્યાર્થીઓ મારી પાસે આવે છે કે પ્રિલિમ તો પાંચ વખત પાસ કરી, લોકો અંદર સોશિયલ મીડિયામાં પણ લખતા હશે કે પાંચ વખત અમે પ્રિલિમ પાસ કરી, પણ મેન્સમાં રહી જતા હોય છે. શું તમે કોઈ એકેડેમીમાં કોચિંગ લીધા પછી પણ GPSC મેન્સ ક્લિયર કરી શકતા નથી? એકવાર ટ્રેનિંગ લીધા પછી પણ તમારું રિઝલ્ટ સુધરતું નથી? જો આ બધા જ પરિસ્થિતિ અથવા આ બધી જ બાબતોમાં તમે અક્ષર અકાદમીમાં શા માટે તૈયારી કરવી એ માટેના કેટલાક જે કારણો છે એ કારણો તમે જરા જોઈ લેશો. જોઈએ વિગતો. હા, GPSC મેન્સ ગુજરાતી, અંગ્રેજી અને નિબંધનું કોચિંગ અક્ષર અકાદમીમાં જ કેમ? તો એના કેટલાક જે પોઈન્ટ છે એ આપણે જોઈશું. સૌથી પહેલી વસ્તુ તો એ છે કે GPSC મેન્સમાં ગેમ ચેન્જર વિષયો છે ગુજરાતી, અંગ્રેજી અને નિબંધ. આ પહેલી વસ્તુ તમારે એ ધ્યાનમાં રાખવાની છે. GPSC પાસ કરવા માટેની પ્રથમ જે સ્ટ્રેટેજીનો ભાગ છે તે છે ગુજરાતી, અંગ્રેજી અને નિબંધ. આ ત્રણ વિષયો જેના પાકા એ જીપીએસસીમાં સો ટકા એ પાસ થઈ જશે. બાકીના પેપરમાં તો માર્ક્સ છે એ એવરેજ આવે છે. એટલે આ વસ્તુ છે તમારે ધ્યાનમાં રાખવાની છે. GPSC મેન્સ ગુજરાતી, અંગ્રેજી અને નિબંધમાં ચારસો પચાસમાંથી તમે બસો સિત્તેર પ્લસનો લક્ષ્યાંક તમે રાખો, ટાર્ગેટ રાખો, તો તમે જીપીએસસીની જે પરીક્ષા છે એમાં મેન્સ સુધી, ઇન્ટરવ્યૂ સુધી તમે પહોંચી જશો. કારણ આપણે જોઈએ, મેં એક થોડુંક એનાલિસિસ કરીને મૂક્યું છે કે બે હજાર અઢારથી બે હજાર ત્રેવીસ સુધી જે જીપીએની જીપીએસસીની પરીક્ષા થઈ એમાં નવસોમાંથી સરેરાશ ચારસો એક અને ઇન્ટરવ્યૂમાં સોમાંથી ચોપન લાવનાર એ એમાં સિલેક્ટ થઈ ગયા છે. તમારે નવસોમાંથી ચારસો એકની ઉપર માર્ક્સ તમે લાવો એટલે જીપીએસસીમાં તમારું સિલેક્શન પાક્કું. અને આ જે ચારસો એક ઉપર તમારે જો લાવવા હોય તો ગુજરાતી, અંગ્રેજી અને નિબંધના પેપરમાં ચારસો પચાસમાંથી બસો સિત્તેર ઉપર તમે જો મેળવશો તો હંડ્રેડ પર્સન્ટ અધિકારી બનવાનું તમારું સપનું સાકાર થશે. અને Akshar Academy અહીંયા તમને જે આ ત્રણ જે પેપરો છે એ ત્રણ પેપરોમાં ચારસો પચાસમાંથી બસો સિત્તેર કે એની ઉપર કઈ રીતે લાવવા એની સ્ટ્રેટેજી અહીંયા તમને શીખવવામાં આવશે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, ત્રીજો સૌથી મહત્વનો ફેક્ટર છે કે સર્વશ્રેષ્ઠ faculty Professor Doctor B C Rathod. એટલે કે આ જે વિષયો છે ત્રણેય વિષયો મિત્રો, બે હજાર એકથી GPSC ક્લાસ વન ટુમાં ભણાવું છું. બે હજાર એકથી જીપીએસસીમાં ભણાવવાનો મને અનુભવ છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ગુજરાતી, અંગ્રેજી, વ્યાકરણ અને ડિસ્ક્રિપ્ટિવના જે મારા પુસ્તકો છે એ બજારમાં ચાલે છે, એટલે કે પુસ્તક લખનાર જ આ ત્રણ વિષય તમને ભણાવશે. ત્રીજી અને સૌથી મહત્ત્વની બાબત છે, આ તમે ગમે તે અકાદમીમાં એડમિશન લો તો આ મુદ્દો છે એ તમારા જીપીએસસીના રિઝલ્ટને બરાબર સ્પર્શે છે. કઈ બાબત છે? ફેકલ્ટી તરીકે ગુજરાતી અને અંગ્રેજી બંને વિષય ઉપર પ્રભુત્વ. મિત્રો, જે ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષા ઉપર પ્રભુત્વ ધરાવે છે તે વ્યક્તિ તમને જીપીએસસીના આ જે ત્રણેય પેપર છે, ત્રણેય પેપરમાં સૌથી વધુ એ હેલ્પફુલ થશે. કેટલું ગુજરાતી આવડતું અને અંગ્રેજી ના આવડતું હોય તો પણ તકલીફ થાય. ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષાઓ જો સાથે આવડતું હોય તો જ તમને એનો મેક્સિમમ લાભ મળે, કારણ કે ટ્રાન્સલેશન અને બીજા ઘણા બધા મુદ્દા છે જે એકબીજા સાથે જોડાયેલા છે. એટલે કે બંને ભાષામાં માસ્ટરી હોય એવી ફેકલ્ટી તમને ભણાવે તો એનું રિઝલ્ટ બીજા બધા કરતાં સૌથી વધુ ઊંચું આવે છે. અને બંને ભાષામાં હું વર્ષોથી ભણાવું છું એ આપ બધા જાણો છો. જે એના પછીનો મુદ્દો, હા, તમારે જે ચારસો પચાસમાંથી બસો સિત્તેર પ્લસ લાવવાના છે તો કઈ કઈ રીતે આવશે એના મુદ્દા આપણે જોઈએ કે ગુજરાતીમાં લેખન શુદ્ધિની સંપૂર્ણ તૈયારી, ગુજરાતીમાં લેખન શુદ્ધિની સંપૂર્ણ તૈયારી. અને મિત્રો, આ જે લેખન શુદ્ધિ છે એ તમારા રિઝલ્ટમાં ફિફ્ટીન પર્સન્ટ પંદર ટકાનો એ ફેરફાર કરી શકે છે. લેખન સિદ્ધિ લેખન શુદ્ધિ જો બરાબર હોય ભાષાની બાબતમાં તો તમે ગુજરાતીના પેપરમાં ફિફ્ટીન પર્સન્ટ તમારું રિઝલ્ટ છે એ અપ કરી શકો છો. એટલે આ ખૂબ જ મહત્ત્વનો મુદ્દો છે. અને એ બાબતમાં સાચી જોડણી, જોડાક્ષર લખવાની સાચી રીત, વાક્ય શુદ્ધિ, આ બધી જ બાબતો ઉપર ડિટેલમાં અભ્યાસ અકાદમીમાં કરાવવામાં આવે છે. એવું નહીં કે વિષય આપી દીધા કે આ ટોપિક છે, ભણાવી દીધું એટલે પૂરું થઈ ગયું, એવું નથી. મિત્રો, જીપીએસસીમાં ભાષા એ પરીક્ષામાં સિદ્ધિ હાંસલ કરવા માટેનો એ તમારું સાધન છે, અને જો સાધન તમારું જો નબળું હશે તો એટલી વધારે તકલીફો તમને પડશે. એના પછીનો મુદ્દો, ગુજરાતીમાં દરેક ટોપિકનું સ્વરૂપગત માળખું. મિત્રો, આ કોઈ ભણાવતું નથી. સ્વરૂપગત માળખું, સ્વરૂપગત માળખું એટલે નિબંધ, તો નિબંધ કોને કહેવાય એ શીખવાડ્યા વગર જ બધે ભણાવવામાં આવતું હોય છે. વિચાર વિસ્તાર, તો વિચાર વિસ્તાર કોને કહેવાય, સાર લેખન તો એ કોને કહેવાય એ સમજ્યા વગર જ ઘણી વખતે ટોપિક સીધા કન્ટેન્ટ ઉપર મૂકવામાં આવે છે, ભાર મૂકવામાં આવે છે. એટલે તમને અહીંયા સ્વરૂપગત માળખું છે એના લક્ષણો, એનું ફોર્મેટ અને જે વિષય વસ્તુ છે એના ઉપર ભાર મૂકવામાં આવે છે. બીજી વસ્તુ કે ગુજરાતીમાં અસરકારક અભિવ્યક્તિ, આ જે ટોપિક છે એ માત્ર અક્ષર અકાદમીમાં જ શીખવવામાં આવે છે. અસરકારક અભિવ્યક્તિ એટલે કે તમારી ભાષાને વધારે પ્રભાવક, અસરકારક, ચોટદાર કઈ રીતે બનાવી શકો એ તમારા અભ્યાસક્રમમાં કોઈ જગ્યાએ નથી. પણ જો તમારી ભાષા અસરકારક હશે, અસરકારક ભાષા શૈલી, તો એના વિશે પણ આપણે અહીંયા અકાદમીમાં ડિટેલમાં ચર્ચા કરવામાં આવે છે. gujarati vyakaranના વીસ ગુણમાંથી પંદરનો ટાર્ગેટ, આ સૌથી મહત્વનો મુદ્દો છે મેરિટમાં આવવા માટે. અકાદમીમાં અગાઉના એક વિદ્યાર્થીએ કોઈક ગુજરાતીનું પેપર મને બતાવ્યું કે દોઢસોમાંથી ચોરાશી માર્ક્સ કોઈક બેનના હતા. વિદ્યાર્થીઓ કહ્યું કે સાહેબ આ જુઓ, આમાં કઈ રીતે અમે ત્યાં પહોંચી શકીએ. મિત્રો, આ જે ચોરાશી માર્ક્સ એના હતા, પણ જે વ્યાકરણ છે એ વ્યાકરણમાં તો એના છ સાત જ માર્ક્સ હતા. રિમેમ્બર, એ જ જો વિદ્યાર્થી અમારી પાસે હોય તો જે વ્યાકરણના છ સાતને પંદર ઉપર જે એટી ફોર છે એ સીધા નાઇન્ટી ફોર માર્ક્સ થઈ જાય. મિત્રો, આ મુદ્દો એ ખૂબ જ મહત્વનો મુદ્દો છે અને અમે એ રીતની તૈયારી કરાવીએ છીએ કે gujarati vyakaranના જે વીસ માર્ક છે, જે મોટાભાગના વિદ્યાર્થીઓ, ઘણા બધા વિદ્યાર્થીઓ એમની ઉત્તરવહીઓ લઈને મારી પાસે આવે છે કેટલીક વાર પુરાવા લેવા કે સાચું ખોટું છે ચકાસવા માટે, તો અમે જોઈએ છે કે વિદ્યાર્થીઓના છ સાતથી વધારે માર્ક્સ હોતા નથી. એટલે આ વસ્તુ ધ્યાનમાં રાખો. અમે એક જ ક્વેશ્ચન છે, એ ક્વેશ્ચનમાં તમારા આઠ દસ માર્ક્સ અમારે ત્યાંથી વધી જશે. ડિસ્ક્રિપ્ટિવમાં કયો માર્ક્સ કપાય અને શાનાથી વધુ માર્ક્સ મળે તેની સંપૂર્ણ સમજે છે કે આ બધા ડિસ્ક્રિપ્ટિવ પેપરો છે, એમાં કઈ જગ્યાએ તમારા માર્ક્સ કપાશે અને કઈ જગ્યાએ માર્ક્સ તમારા વધે એની ડિટેલ સ્ટડી અથવા એ મુદ્દાની ડિટેલમાં ચર્ચા કરવામાં આવે છે.
એના પછીનો સૌથી મહત્ત્વનો જે મુદ્દો છે તે છે ટ્રાન્સલેશન. ગુજરાતીમાંથી અંગ્રેજી અને અંગ્રેજીમાંથી ગુજરાતી પર વિશેષ ભાર મૂકવામાં આવે છે. મિત્રો, આ જે મુદ્દો છે ખાસ કરીને ગુજરાતના વિદ્યાર્થીઓ માટે મોસ્ટ આઈએમપી પોઈન્ટ છે. ગુજરાતી અને અંગ્રેજીમાં બંને થઈને પચીસ માર્ક્સનું ટ્રાન્સલેશન GPSC માં પૂછાય છે અને અમે એ મેથડથી અહીંયા લગભગ આઠ દસ દિવસ જેટલો સમય હું માત્ર ટ્રાન્સલેશન પાછળ લઉં છું અને આ જો ટ્રાન્સલેશન તૈયાર કરશો તો પચીસમાંથી તમારું રિઝલ્ટ તો સુધરશે. અહીંયા મેં લખ્યું છે કે પરિણામમાં પાંચ ટકા જેટલો ડિફરન્સ, એમાં પાંચથી દસ ટકાનો વધારો આ એક જ ટોપિકથી અહીંયા થાય છે અને એ ટોપિકની ચર્ચા માત્ર બે કે ત્રણ દિવસમાં નહીં, લગભગ આઠ દસ દિવસ જેટલું ટ્રાન્સલેશન હું ચલાવું છું, ગુજરાતીમાંથી અંગ્રેજી અને અંગ્રેજીમાંથી ગુજરાતી, એટલે એ તમને ખૂબ ઉપયોગી પુરવાર થશે. એના પછીનો મુદ્દો છે, હા, ઇંગ્લિશ ગ્રામરની સંપૂર્ણ તૈયારી. સંપૂર્ણ પાછી કેવી? પરીક્ષાલક્ષી તૈયારી. પરીક્ષાલક્ષી તૈયારી ફંક્શનલ અને ટ્રાન્સલેશ ટ્રાન્સલેશન મેથડ દ્વારા. મિત્રો, જે વ્યાકરણ છે એ વ્યાકરણ શીખવવાની જુદી જુદી પદ્ધતિઓ છે. બે હજાર એકમાં હું એલડી આર્ટ્સ કોલેજમાં એમએના વિદ્યાર્થીઓને આ ટોપિક ભણાવતો હતો, પ્રિન્સિપલ્સ ઓફ લેંગ્વેજ ટીચિંગ, ભાષા શિક્ષણના સિદ્ધાંતો. તો મિત્રો, જો સ્ટ્રક્ચરલ મેથડ, ક્લાસ થ્રીની મેથડથી જો વ્યાકરણ તમને શીખવવામાં આવશે તો વિદ્યાર્થીઓ જે ડિસ્ક્રિપ્ટિવ પેપર છે એમાં એ સારો દેખાવ કરી શકશે નહીં. અને એટલા માટે ત્યાં જે એપ્રોપ્રિએટ, મિત્રો, વ્યાકરણ તો બધી જગ્યાએ છે, પણ મારે ક્લાસ થ્રીમાં ભણાવવાનું હોય તો એનો એપ્રોચ જુદો હોય છે અને હું જ્યારે ક્લાસ વન ટુમાં ભણાવતો હોઉં છું ત્યારે જે મેથડ છે એ આપણે ફંક્શનલ મેથડ અને ટ્રાન્સલેશન મેથડનો ઉપયોગ કરીને ભણાવીએ છીએ, જેથી કરીને વિદ્યાર્થીઓનું રિઝલ્ટ એ સુધરી શકે છે. વિદ્યાર્થીઓની એક મોટામાં મોટી ફરિયાદ હોય છે કે સાહેબ, લખવા જઈએ ત્યારે પેન ઉપડતી નથી. એનું કારણ એ છે કે એમની જે તૈયારી કરી છે એ સ્ટ્રક્ચરલ મેથડથી, ગ્રામેટિકલ મેથડથી તૈયાર કરી છે. એમને એમસીક્યુમાં ફાવે પણ લખવાનું ફાવે નહીં. અક્ષર એ તમને લખતા પણ શીખવે છે. એના પછીનો સૌથી મહત્ત્વનો મુદ્દો છે ફ્રી ઇંગ્લિશ વોકેબ્યુલરી કોર્સનો લાભ. જે વિદ્યાર્થીઓ અહીંયા જોડાય છે એવા વિદ્યાર્થીઓને અમે ઇંગ્લિશ વોકેબ્યુલરી પણ તૈયાર કરાવીએ છીએ. લગભગ દરરોજ શરૂઆતમાં દસથી પંદર મિનિટ જેટલો સમય ઇંગ્લિશ વોકેબ્યુલરી પાછળ ફાળવવામાં આવે છે, જેથી કરીને વિદ્યાર્થીઓને ઇંગ્લિશના પેપરનામાં લખવામાં મુશ્કેલી ન પડે, શબ્દો એમને મળી રહે. અને હકીકતમાં તો આખો પંદરેક દિવસનો આખો કોર્સ છે. અમે ઇંગ્લિશ વોકેબ્યુલરીની પણ બેચ ચલાવીએ છીએ, એનો લાભ આ GPSC માં વિદ્યાર્થીઓને મળી શકે છે. હા, ઇંગ્લિશ ગ્રામરમાં વીસમાંથી હાઈએસ્ટ સ્કોરની તૈયારી. જેમ ગુજરાતીમાં મેરિટ માટે વીસમાંથી પંદર ઉપર માર્ક્સ, એમ ઇંગ્લિશ જે ગ્રામર છે એમાં વીસમાંથી હાઈએસ્ટ સ્કોરની તૈયારી કરાવવામાં અહીં આવે છે. મેં અમારા અગાઉના વિદ્યાર્થીની વિગત મૂકી છે, એ તમને કહીશ તો એમાં રિશિત ચૌધરી નામનો અમારો વિદ્યાર્થી, જે પીઆઈની પરીક્ષામાં આખા રાજ્યમાં તેરમા નંબરે આવ્યો અને એને વીસમાંથી ઓગણીસ માર્ક્સ હતા ગ્રામરમાં, વીસમાંથી એને ઓગણીસ માર્ક્સ હતા. હા, ડિસ્ક્રિપ્ટિવ ઇંગ્લિશમાં જે ફોર્મેટ છે અને કન્ટેન્ટ ઉપર વિશેષ ભાર મૂકવામાં આવે છે. ફોર્મેટના પણ માર્ક્સ હોય છે અને કન્ટેન્ટ. ગુજરાતી અને અંગ્રેજીના દરેક ટોપિકને અંતે ટેસ્ટ દ્વારા એનું મૂલ્યાંકન કરવામાં આવે છે. મિત્રો, અમારી મેથડ એવી છે કે ટોપિક પૂરો થયો, દાખલા તરીકે વિચાર વિસ્તાર, તો હું એ ટોપિક વિદ્યાર્થીઓને ભણાવું છું અને પછી વિદ્યાર્થીઓને બે ત્રણ વખત અમે લખવા આપીએ છીએ નવી પંક્તિઓ આપીને અને ચેક કરવામાં આવે છે. દરેક ટોપિકના અંતે અમે આ મેથડથી આગળ ચાલીએ છીએ. માત્ર તમે કોઈ ના જે પેપરો છે એ લખી દો એનો મતલબ નથી શીખ્યા વગર, કારણ કે દરેકે દરેક ટોપિક તમને આવડવો જોઈએ. એટલે અમે દરેક જે ટોપિક છે એ ટોપિકના અંતે વિદ્યાર્થીઓને એની એક્સરસાઇઝ અમે આપીએ છીએ. કોમ્પ્રિહેન્શન હોય તો કોમ્પ્રિહેન્શન, પ્રેસી રાઇટિંગ સાર લેખન હોય તો સાર લેખનનો ફકરો વિદ્યાર્થીઓને લખવા આપીએ છીએ અને શું લખીને લાવે છે એ ચેક કરીને વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે. એટલે મિત્રો, અહીંયા આ જે GPSC વન ટુની તૈયારી છે એમાં ટીપે ટીપે સરોવર ભરાય એ પ્રમાણે તમારે તૈયારી કરવાની છે. જેટલા ક્વેશ્ચન છે એ ક્વેશ્ચન્સમાં એક બે એક બે માર્ક્સ કઈ રીતે વધારી શકાય એની ટેકનિક અમે વિદ્યાર્થીઓને શીખવીએ છીએ. એના પછીનો મુદ્દો છે, હા, ગુજરાતમાં સૌથી ઊંચું પરિણામ. મિત્રો, હું બે હજાર એકથી ક્લાસ વન ટુમાં મેન્સમાં ભણાવું છું. ગુજરાતમાં સૌથી ઊંચું પરિણામ બે હજાર તેરમાં RFOની જે પરીક્ષામાં દિનેશ રબારી નામનો અમારો જે વિદ્યાર્થી છે એ અંગ્રેજીમાં આખા રાજ્યમાં પ્રથમ નંબરે હતો. મિત્રો, એ વખતે પેપર સો માર્ક્સનું હતું, સો માર્ક્સનું અંગ્રેજીનું પેપર હતું, તો એના સિત્યોતેર પોઈન્ટ પાંચ માર્ક્સ હતા. સિત્યોતેર પોઈન્ટ પાંચ, સાડી સિત્યોતેર માર્ક્સ હતા સોમાંથી, અને આખા રાજ્યમાં ફર્સ્ટ હતો અને ઓવરઓલ એ સમગ્ર રાજ્યમાં એ છઠ્ઠા સ્થાને હતો, રાઈટ? એટલે આ અમારા વિદ્યાર્થીનું આ ઝળહળતું રિઝલ્ટ છે. પીઆઈની પરીક્ષામાં રવિ પ્રજાપતિ સમગ્ર રાજ્યમાં એ પાંચમા નંબરે આવ્યો છે. પીઆઈની પરીક્ષામાં રિશિત ચૌધરી સમગ્ર ગુજરાતમાં એ તેરમા સ્થાને છે, જેના વિશેની મેં તમને વાત કરી કે ગ્રામરમાં એને વીસમાંથી ઓગણીસ માર્ક્સ હતા. થ્રુઆઉટ ઇંગ્લિશ મીડિયમમાં ભણેલો એટલે ગુજરાતીમાં એને થોડી તકલીફ પડી. કદાચ જો એ ગુજરાતી મીડિયમમાં ભણ્યો હોત તો એ આખા રાજ્યમાં એનો પહેલો નંબર આવત, છતાં એને ખૂબ સારી એવી તૈયારી કરી. GPSC વન ટુમાં હા ચારવી રાવલ એ પ્રથમ પ્રયાસે ત્રેવીસ વર્ષની ઉંમરે એણે GPSC ક્લિયર કરી. આ જે વિદ્યાર્થીની છે ચારવી રાવલ, એણે જીપીએસસીની પરીક્ષા ત્રેવીસ વર્ષની ઉંમરે ફર્સ્ટ ટ્રાયલે એને પાસ કરી છે, રાઈટ? હા મિત્રો, એના પછી એક બીજો સૌથી મહત્વનો જે મુદ્દો છે એ તમારે ધ્યાનમાં રાખવાનો છે. આવક અને જાવકનો રાખીને જે હિસાબ, વણ વિચારું ધન વાપરે ગણવો એક ગમાર. લોક સાહિત્યમાં કહ્યું છે કે તમે ગણતરી વગરની જો તૈયારી કરશો તો એ તમને અંતે નુકસાન થવાનું છે. જોઈએ કઈ વિગત છે. જો તમને જીપીએસસીની જે નોકરી છે એક વર્ષ મોડી નોકરી મળે તો આજની તારીખે વર્ગ ટુમાં તમને એક વર્ષે આઠ લાખ એંસી હજારથી વધુનું નુકસાન થાય, રાઈટ? અંદર મોંઘવારી નવી જે ઉમેરાય તો પછી આંકડો પાછો આ વધે. એટલે કે આજની તારીખમાં તમને જો ક્લાસ ટુની નોકરી એક વર્ષ મોડી મળે તો તમને આઠ લાખ એંસી હજારથી વધુનું નુકસાન થાય, અને ક્લાસ વનમાં જો તમને એક વર્ષ મોડી નોકરી મળે તો બાર લાખ નવ્વાણું હજાર, એટલે કે લગભગ તેર લાખનું એક વર્ષનું નુકસાન થાય. હવે જો તમે ચાર પાંચ વખત પ્રિલિમ પરીક્ષા આપતા હોય અને મેન્સ ક્લિયર ન કરી શકતા હોય તો તમને કેટલું નુકસાન થાય? Akshar Academy કોઈ ખોટા દાવા કરતી નથી કે આવો તમને મેં ફર્સ્ટ ટ્રાયલે પાસ કરી દઈએ. હા, તમારું રિઝલ્ટ છે એમાં અમે સો ટકા પોઝિટિવ ચેન્જ જે ફેરફાર છે એ અમે લાવી શકીશું. એની બેચ અમે ટૂંક સમયમાં જ શરૂ કરી રહ્યા છે. અકાદમી ઉપર રૂબરૂ મળીને તમે તમારું એડમિશન છે એ પાક્કું કરાવી દો. ગુજરાતી, અંગ્રેજી અને નિબંધ આ ત્રણેયની બેચ અમે શરૂ કરવાના છે. અમારા રિઝલ્ટ અંગે અમને પૂછવા કરતાં અમારા જે જૂના વિદ્યાર્થીઓ છે એમને પૂછશો તો તમને વધુ વિશ્વસનીય માહિતી તમને મળી રહેશે. હા મિત્રો, અમારી જે બેચ છે એ બેચ ટાર્ગેટ GPSC મેન્સ, અમને ખ્યાલ છે કે થોડાક સમયમાં જ એની પ્રિલિમ મીન્સ કે એની જાહેરાત આવવાની છે અને પછી એની પ્રિલિમ થશે અને મેન્સ થશે. તમે પ્રિલિમ તૈયાર કરો અને મેન્સને બાજુમાં રાખો તો તમને તકલીફ થાય. એટલા માટે જે પ્રિલિમની સાથે સાથે જ મેન્સની તૈયારી, અને મિત્રો આ જે મુદ્દા છે એ તમે અત્યારથી જ તૈયાર કરશો તો તમારું કિંમતી વર્ષ બગડી જશે. જે આર્થિક ગણતરી કરી એ પણ તમારે ધ્યાનમાં રાખવાના છે. અકાદમીનો તમે રૂબરૂ સંપર્ક કરીને તમારું એડમિશન છે એ પાકું કરાવી શકો છો. થોડાક સમયમાં જ આપણે એની નવી બેચ શરૂ કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, અમારી બે ટેલિગ્રામ ચેનલ દ્વારા અમે ગુજરાતના વિદ્યાર્થીઓને અવારનવાર પરીક્ષાલક્ષી માહિતી આપીને મદદરૂપ થઈએ છીએ. B C Rathod કરંટ અફેર્સ નામની અમારી જે ટેલિગ્રામ ચેનલ છે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા પ્રી વિડીયો, કોઈ વિશિષ્ટ દિવસ હોય તો એ દિવસની વિગત અને ક્વિઝ એમાં મૂકવામાં આવે છે. અને આ જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ એસટીઆઈની જે પરીક્ષા થઈ એમાં કરંટ અફેર્સના પ્રશ્નો અમારી ટેલિગ્રામ ચેનલની કઈ તારીખની પોસ્ટમાંથી પૂછાયા હતા એની વિગત અમે અહીંયા મૂકી છે. આ ઉપરાંત અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી બંને આ ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ માહિતી જો અન્ય વિદ્યાર્થીને પહોંચાડશો તો અધિકારી બનવાનું એનું જે સ્વપ્ન છે એમાં અમે સહભાગી થઈશું, મદદરૂપ થઈશું. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો.
અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.